હા સોનુભાઈ, આપણે નડિયાદનું મિશન રોડ છે ને?
હા, છે ને બકા.
તો આપણે યોગીનગરની આજુબાજુ આપણે 3 BHKનું સેપરેટ મકાન જોઈએ તો કેટલા રૂપિયા મળી રહે?
40-45 લાખ રૂપિયા મળી જાય.
અને હું તમને એમ કહું કે 33 લાખમાં 3 BHK આપણને મળી જાય સેપરેટ, એમાં ગટર લાઈન પણ આવી ગઈ, સ્ટ્રીટ લાઇટ પણ આવી ગઈ, પોતાનો બોર પણ આવી ગયો.
क्या बात कर रहे हैं रे बाबा!
તે ગાંડો થઈ ગયો છું? ફ્લેટના ભાવમાં તને ટેનામેન્ટ જોઈએ છે?
ટેનામેન્ટ અને બધી ફેસિલિટી સાથે. તમને પણ વિશ્વાસ નહીં આવતો ને? તો પહેલા બતાવી દઉં તમારું 3 BHKનું મકાન સેપરેટ કેવું રહેવાનું છે. તો આ પહેલા તમને પર્સનલ પાર્કિંગ અહીંયા મળી જવાનું છે. અંદર આવી જાઓ. તો એન્ટ્રીમાં પહેલા તમે જોઈ શકો છો, બિગેસ્ટ હોલ તમને મળી જવાનો છે. અહીં તમે ડાઇનિંગ એરિયા પણ બનાવી શકો છો. આ બાજુ રહેવાનું છે તમારું કિચન અને આ બાજુ રહેવાની છે ચોકડી, એટલે કે વોશિંગ એરિયા.
વાવ!
નીચે મળવાનું છે તમને એક માસ્ટર બેડરૂમ. આ જોઈ શકો છો, બિગેસ્ટ. આની સાથે બાર કોમન વોશરૂમ તો ખરું જ. તો હવે ઉપર જોઈ લઈએ આપણને બે બેડરૂમ કયા મળવાના છે. આવી જાઓ. તો આ છે તમારું ઉપરના માળનું પહેલું ફર્સ્ટ માસ્ટર બેડરૂમ. અહીંયા તમને સરસ મજાની બાલ્કની પણ મળી જવાની છે. બીજો માસ્ટર બેડરૂમ બતાવી દઉં, અહીંયા પણ આવી જાઓ. તો આ રહેવાનું છે આપણું બીજું બેડરૂમ અને સાથે તમને અહીંયા પણ કોમન વોશરૂમ મળી રહેવાનો છે. ટેરેસ ઉપર જવાનો રસ્તો અને આ રહેવાનું છે તમારું સરસ મજાનું ટેરેસ. ટેરેસમાં પણ બે પાર્ટ મળવાના છે. જો આ નીચેનો પાર્ટ, સાથે common plot area, children play area અને બીજું ઘણું બધું. હવે આ મકાનોની જો સારી વાત કરીએ તો અહીં ગટર લાઈનો નખાઈ ગઈ છે. ઇવન આની સાથે તમને સ્ટ્રીટ લાઇટ પણ મળી જવાની છે. બીજી આ મકાનોની સારામાં સારી વાત કે અહીં બધા માટે પર્સનલ બોર આપેલા છે. તો મયંકભાઈ, આપણે જે વાત કરીએ આશ્રય પાર્ક જે આપણું છે, 3 BHKના મકાનો છે, બરોબર છે? તો આ પ્રોપર એડ્રેસ કયું ગણાય?
આપણે મિશન રોડ, યોગીનગરની બાજુમાં.
યોગીનગરની બાજુમાં જ ગણાય.
હા.
હવે મેં જાણ્યું છે 33 લાખમાં આપણે 3 BHK આલી રહ્યા છે.
હા.
સાચી વાત છે?
સાચી વાત છે.
પણ એમાં પછી જીએસટી ને દસ્તાવેજનો ખર્ચો અલગ હશે ને?
ના ના, આપણે કોઈ હિડન ચાર્જિસ નહીં. 33 લાખમાં બધું જ આવી ગયું.
ભાઈ, 33 લાખ રૂપિયામાં તમારો દસ્તાવેજ બી આવી ગયો, જીએસટી નો ખર્ચો બરચો બધું જ આવી ગયું, કોઈ હિડન ચાર્જિસ નથી.
અને જોન્ટીભાઈ, હવે થોડાક જ મકાન બાકી છે.
અરે ભાઈ, થોડાક જ મકાન રહ્યા છે. તો વહેલા તે પહેલાના ધોરણે જો 3 BHK માત્ર 33 લાખમાં જોઈતું હોય ને, તો આજે જ સંપર્ક કરી લેજો. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર બી મેં સ્ક્રીન પર આપેલા છે.